લોકસભા ચૂંટણી દરમિયાન મમતા સરકારને મોટો ઝટકો. શિક્ષક ભરતી કૌભાંડમાં હાઈકોર્ટે સ્કૂલ શિક્ષક ભરતીને કરી રદ. લોકસભા ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે યુપીના પ્રવાસે. અલીગઢમાં જાહેર સભાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે સંબોધન. યુપીમાં મંત્રી સંજય નિષાદ પર હુમલો. સંત કબીર નગરમાં લગ્ન પ્રસંગમાં થયો હુમલો. ઘાયલ સંજય નિષાદને અપાઈ સારવાર. 20થી 25 લોકોના ટોળા સામે આરોપ. સુરત લોકસભા બેઠક થઈ શકે છે બિનહરીફ. 8 પૈકી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. હજુ એક ઉમેદવારે ફોર્મ પરત નથી ખેંચ્યું. રાજકોટ બેઠક પર કોંગ્રેસમાં સામે આવ્યો આંતરિક વિખવાદ. એક જૂથ થઈ લડવાની વાતો વચ્ચે કોંગ્રેસમાં જૂથવાદ. પરેશ ધાનાણીના પ્રચારમાં આગેવાનોની ગેરહાજરી.